નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને ચોક્કસ આજે કાર્યક્રમમાં વાત એ જ બોર્ડર ગાવસ્કર ટ્રોફી વિશે, ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટેસ્ટ મેચ વિશે અને એ ખાસ શબ્દો મારે ક્વોટ કરવા છે. વિરાટ કોહલીને ટીમની જરૂર નથી, ટીમને વિરાટ કોહલીની જરૂર છે. આ શબ્દો હતા જસપ્રીત બુમરાહના અને જે પ્રકારે બુમરાહની કેપ્ટનશીપમાં જે એક વિજય રથ આપણો એક આગળ વધ્યો છે એના વિશે ચોક્કસ વાત કરીશું. એક પછી ખેલાડીઓના પરફોર્મન્સ વિશે પણ વાત કરીશું. બીજી ઘણી રસપ્રદ ચર્ચા કરવાની છે આપણે કાર્યક્રમમાં. વધુ સમય ન લેતા આપણી સાથે જે મહેમાન જોડાયા છે તેમનો હું આપને પરિચય કરાવી દઉં. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા એક ખાસ અહેવાલ જોઈ લઈશું. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટેસ્ટ મેચ પૂરી થઈ. ઓસ્ટ્રેલિયાની તેમની જ ધરતી પર આબરૂ ધૂળધાણી થઈ. બોલિંગ, બેટિંગ અને કેપ્ટનશીપ આ તમામ ડિપાર્ટમેન્ટમાં ઓસ્ટ્રેલિયા કરતાં ઊંચું પુરવાર થયું. ખ્વાજા, સ્મિથ, લબુશને સદંતર નિષ્ફળ નીવડ્યા, જ્યારે બોલિંગ ડિપાર્ટમેન્ટમાં વિશ્વના ફાસ્ટ બોલર્સ મનાતા સ્ટાર્ક, કમિન્સ અને હેઝલવુડને વિકેટના ફાંફા પડી ગયા, ત્યારે બુમરાહ, હર્ષિત અને સિરાજે તેમની જ વિકેટ પર તેમની બોલિંગથી ખોફ બનાવી દીધો. ભારતનો યુવા ઓપનર સ્ટાર્કની આંખમાં આંખ નાખીને કહે છે કે તારા બોલ ધીમા આવે છે, આક્રમણ તેની આદત છે, છતાંય તે ધૈર્ય અને પ્રેમથી અપનાવે છે, પોતાની જાતને તે પરિસ્થિતિમાં ઢાળે છે અને લાંબી ઇનિંગ પણ રમે છે. કોઈ ઓસ્ટ્રેલિયાથી, તેમની પ્રતિભાથી, તેમના બોલર્સથી કે અમદાવાદમાં લોકોને ખામોશ રાખવાની વાત કરતા કમિન્સથી ડરતા નથી, પણ તેનો જવાબ ઓસ્ટ્રેલિયાના પ્રેક્ષકોને ખામોશ કરીને આપે છે, વ્યાજ સહિત પરત કરે છે. તે છે આ ટીમ અને તેની તાસીર. કેપ્ટન બુમરાહે તેની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે આ ટીમનો દરેક મેમ્બર જવાબદારી લેવા તૈયાર છે અને શ્રેષ્ઠ આપીને ટીમને જીતાડવાની ભૂખ ધરાવે છે. તો ન્યૂઝીલેન્ડ સામે જે પ્રકારે આપણે હાર્યા હતા અને ચારે બાજુથી ટીકાઓનો વરસાદ થયો હતો, અશોકભાઈ, પહેલો સવાલ આની પર જ પૂછી પૂછી લેવો છે. વ્હાઇટ વોશ થયો જે ન્યૂઝીલેન્ડ સામે, ચારે બાજુથી પસ્તાળ પડી છે અને હવે ઓસ્ટ્રેલિયામાં જે પ્રકારનું જબરજસ્ત કમબેક એક જોવા મળ્યું છે, આ જ ટીમની બલ્લે બલ્લે થઈ રહી છે, કેવી રીતે જોઈ શકાય આખું પરિવર્તન, એક ડ્રાસ્ટિક ચેન્જ આવ્યો છે?
સી, બે ત્રણ બાબતો આની અંદર ખાસ કરીને આજે જ હું ક્યાંક વાંચતો હતો કે ભાઈ, પોલિટિશિયન્સ જે હોય છે એ લોકોનું જે જેમનું ધૈર્ય હોય છે એ ધૈર્ય બહુ વખાણવા લાયક હોય છે. ચૂંટણી ભલે હારી ગયો છતાં લડે ને પાછા પાછા આવીને they can make a comeback. અહીંયા એક બહુ સરસ વાત એ બની છે કે જે પ્રકારે ભારતમાં ન્યૂઝીલેન્ડ સામે હાર મળી એનાથી આખી ટીમ બેક બેકફૂટ ઉપર તો આવી ગઈ, કારણ કે એની આગળ આપણે બાંગ્લાદેશ સામે જીત્યા હતા, પણ ક્યાંક ઓસ્ટ્રેલિયામાં એક નવી પરિસ્થિતિઓ, નવા વાતાવરણ સાથે રમવાનું હતું. એટલે this was very unique case. Unique case એટલા માટે કે ઓસ્ટ્રેલિયાને આપણે ઓસ્ટ્રેલિયાની ધરતી ઉપર પાસ્ટમાં છેલ્લી બંને સિરીઝમાં કારમી હાર આપેલી છે. એટલે એક બેક ઓફ the mind એક કોન્ફિડન્સ એ હતો કે યાર, કંઈ બધું ખરાબ જે થવાનું હતું થઈ ગયું, આપણે નિરાશ થવાની જરૂર નથી, let us start a fresh. A fresh જ્યારે સ્ટાર્ટ કરવાની વાત આવે, the what is the professionalism? આ વસ્તુ છે પ્રોફેશનલિઝમ, કે તમે જ્યારે જીવનમાં બનતી ઘટનાઓને એક ઘટના તરીકે જુઓ કે સુખ પછી દુઃખ અથવા તો હાર પછી જીત, જીત પછી હાર આયા કરે, અથવા તો તમે આજે ટોચ ઉપર ગમે ત્યારે ગમે તેટલા હો, કાલે તમે નીચે ગબડી શકો. તો આ પ્રોફેશનલિઝમમાં ધારો કે તમે આટલી બધી ટેસ્ટ મેચ રમો, એમાં કંઈક ટેસ્ટ મેચો એવી આવવાની કે જે તમે હારી પણ જાઓ, અમુક ટેસ્ટ મેચો તમે જીતી પણ જાઓ. દરેકે દરેક ટેસ્ટ મેચમાંથી કંઈક તમારે ટેકિંગ્સ હોય છે. તો ટેક અવે શું હતું કે ભારત કેમ નિષ્ફળ ગયું, કેવી રીતના ખેલાડીઓ રમ્યા અથવા તો કેવી રીતે એનું એનું એનાલિસિસ કરવાનું એ લોકોએ બંધ કરી દીધું. હવે ફ્રેશ કેવી રીતે શરૂ કરવાની છે, that is what is required. એટલે એ જે પોઝિટિવનેસની જે જરૂર હતી એ પોઝિટિવનેસ અહીંયા આ પ્રવાસમાં જોવા મળી. ટોસ જીત્યા અને બેટિંગ લીધી ને એકસો પચાસમાં ધબડકો થઈ ગયો ત્યારે બધાને બેક ઓફ the mind એમ થયું કે ન્યૂઝીલેન્ડ સામે થયું તો એવું કંઈક થશે, પણ the way we came back અને આપણે એમને એકસો ચારમાં પાડી દીધા, ત્યારે એમ થયું કે આ ટીમ કંઈક અલગ છે, આ ટીમ અલગ છે અને ઈરાદાઓ અલગ છે અને આ ધરતી ઉપર રમવાની એક અલગ જ પ્રકારની, કારણ કે આપણી વિકેટો છે સ્લો વિકેટો છે, ટર્નિંગ વિકેટ, આપણે ટર્નિંગ બને, આપણે ટર્નિંગ વિકેટો સામે ફેલ ગયા, તો ત્યાં આગળ ફાસ્ટ વિકેટ હતી. એટલે એક વસ્તુ ચોક્કસ હતી ફોર the batters કે ત્યાં બેટિંગ કરવાની મજા આવશે, ball always come on to the blade, which doesn't happen in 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 India. તો એ ક્યાંક ને ક્યાંક એમણે પોઝિટિવનેસ એ જાળવી રાખી અને એ પોઝિટિવનેસથી રમીને આટલો જબરજસ્ત પ્રદર્શન કર્યું. જે રીતે યુવા ખેલાડીઓએ બેટિંગ કરી એ પણ એક કાબિલે તારીફ. તો ક્યાંક તમે શું કરો જ્યારે હારી જાય ત્યારે આપણે શું, આ તો ઠીક છે પાનના ગલ્લા કે ક્યાં સામાન્ય જગ્યાએ ઊભા હોય, કોઈ પણ જગ્યાએ ઊભા થાય, કોહલી આવો શોટ ના મારવો જોઈએ, સચિન આવી રીતના ના રમવું જોઈએ, એ કેટલી બધી સલાહો સાહેબ, બધા જ સલાહ આપે ને. તો જ્યારે તમે હારો ત્યારે એની ટીકા કરનારા ઘણા હોય છે, પણ જ્યારે તમે જીતો ત્યારે એ ટીકાનું પરિવર્તન. અહીંયા બહુ સરસમાં સરસ વાત એ છે કે ક્રિકેટમાં એક્સેપ્ટેબિલિટી બહુ ફાસ્ટ છે.
Acceptable in the sense કે એ હારી ગયા, તમે ટીમ માટે બહુ ખરાબ લખ્યું, આમ લખ્યું ને તેમ લખ્યું, બધું આમ કેપ્ટન આમ છે, બટ when you win તો એ નવેસરથી ફ્રેશ લખાય છે. આજના ટાઇટલ્સ તમે જુઓ, you'll find the total difference. તો જીતને બધા પૂજે છે, હારને કોઈ પૂજતા નથી. અને જીતનું ડિસેક્શન ઓછું હોય, હારનું ડિસેક્શન બહુ થાય. નાનામાં નાની બાબત, આણે આમ કર્યું એટલે આમ થયું, આણે આમ કર્યું, આણે આમ કર્યું, આણે આમ કર્યું, કેપ્ટને આમ કર્યું, મેનેજમેન્ટે આમ કર્યું. તો ક્યાંક એ વસ્તુથી પહેલી જ મેચથી એક પોઝિટિવ માઇન્ડસેટ સાથે આ ટીમ નીકળી. બીજું, કેપ્ટન બદલાયા. See, this is also very important factor. તમારી પાસે રોહિત શર્મા તો તમે એ જ માઇન્ડસેટ કેરી કરીને જાત કે એ જ કેપ્ટન છે અને ફરી આપણે રમીએ છીએ. It makes difference. તમારી પાસે અહીંયા અલગ વ્યક્તિ આવ્યો, એની અલગ સોચ હતી, એની અલગ એની વિચારવાની શક્તિ હતી અને everything work together in one direction અને એટલા માટે જીત મળી. તો હું માનું છું કે બલ્લે બલ્લે થવાના કારણે છે કાયા પલટ અથવા તો કોઈ પણ વસ્તુ હારથી નિરાશ ના થવું એ શું કે જીવનનો બી સંદેશો મળી જાય છે એમાં તો. પણ આપણે અહીંયા વિચારીએ તો ભારતની ટીમ હારી ગઈ ત્યારે જે માછલા ધોયા આપણે એ વધારે પડતા ધોવાઈ ગયા. હવે એ જ વસ્તુ તમારે કહેવું પડે છે કે ના યાર, ભારત જેવી કોઈ ટીમ નહીં. આપણે નથી કહેતા, ઇવન ઓસ્ટ્રેલિયાના ખેલાડીઓ એમ કહે છે કે ભારત જેવી કોઈ ટીમ નહીં. તો ક્યાંક આ એક પરિવર્તન સંસારનો નિયમ છે, હાર પછી જીત બી આવે, પણ સાથે સાથે એક્સેપ્ટેબિલિટી જો તમે જુઓ તે વખતે બધા જ તમને તમારું ખરાબ બોલતા હતા, આજે બધા જ તમારું સારું બોલે છે. Within a span of around one month or so things have change. તો હું માનું છું કે આ એક પોઝિટિવનેસ જે છે એ આ સૌથી મોટી બાબત આ પ્રથમ ટેસ્ટની કહી શકાય.
ચોક્કસ. આપણે બુમરાહની પ્રેસ કોન્ફરન્સ ઉપર આવીએ કે બુમરાહે જે પ્રકારના સ્ટેટમેન્ટ આપ્યા છે આ પ્રેસ કોન્ફરન્સમાં, તો કાર્યક્રમની શરૂઆતમાં જે હું બોલી કે એણે વિરાટ કોહલી વિશે તો જે કહ્યું એ તો આખું અલગ જ છે, અને પરંતુ આ સિવાય પણ મેન ઓફ the match વિશે જે બોલ્યા છે ખાસ બુમરાહ કે યશસ્વી જયસ્વાલને બનાવવો જોઈએ, તો બુમરાહ કેપ્ટન છે પણ કેપ્ટન પોતે આટલો પ્રભાવિત કેવી રીતે?
સી, બહુ સરસ તમે વાત કરી. એણે એમ નથી કહ્યું કે એને આપવું જોઈએ. એને કોઈ પત્રકારે પૂછ્યું કે તમે જો આ જગ્યાએ હોત અને man of the match select કરવાનો તો તમે કોને કરત? ત્યારે એણે કહ્યું કે I would have gone for Yashasvi Jaiswal. શા માટે? બહુ સરસ વાત કરી. એણે પરિસ્થિતિ પ્રમાણે રમ્યો, એના સ્વભાવની વિરુદ્ધ રમ્યો. આક્રમક ખેલાડી તરીકે પ્રસ્થાપિત થયેલો ખેલાડી છે, તે છતાંય એણે અમુક બોલને જવા દીધા, લીવ કર્યા, ધૈર્ય રાખ્યું, સંયમ રાખ્યો અને એટલા માટે એ સંયમ રાખીને આટલા રન બનાવ્યા. અને બીજી અગત્યની વાત એણે કરી કે બોલરના ફેસ ટુ ફેસ, આંખમાં આંખ નાખીને વાત કરતો હતો. He was not scared, he was not disturb at all. ગમે તેટલા ફાસ્ટ બોલર, પહેલી પહેલી ઇનિંગની અંદર ઝીરોમાં ગયો, પણ બીજી ઇનિંગમાં he was not worried. તો આ જે વસ્તુ છે અને જે આટલો મોટો સ્કોર બનાવ્યો એના માટે એણે કહ્યું કે he should have been given the man of the match award. એમ તો એણે એમ બી કહ્યું સ્ટાર્કને કે ભાઈ, તારા બોલ બહુ ધીમા નાખે, ફાસ્ટ નાખ થોડી બોલિંગ, તો on the lighter side. But the message is clear why Bumrah is impressed, because Yashasvi Jaiswal પોતાના સ્વભાવ વિરુદ્ધની પીચો ઉપર સ્વભાવ વિરુદ્ધની રમત દાખવી, પરિસ્થિતિને વાતાવરણ સાથે એડજસ્ટ થયો. Was playing his first match. વાતાવરણ સાથે એડજસ્ટ થયો, બોલની સ્વિંગ સામે એડજસ્ટ થયો, મુવમેન્ટ સામે એડજસ્ટ થયો અને જ્યાં જરૂર પડી ત્યાં જ એણે બેટ નાખ્યું, અધરવાઇઝ એ બોલને જવા દીધા. તમે આજે એક આઈપીએલના ખેલાડી રહી ચૂક્યા છો, એના સૌથી વધારે રન તમે બનાવી ચૂક્યા, તે છતાં પણ તમે એ સંયમ કેળવો કે આ જગ્યાએ હું ટી ટ્વેન્ટીમાં છગ્ગો મારી શકું, એ વખતે તમે બોલને જવા દીધો. આ સંયમ જે છે એ સંયમ ક્યાંક બહુ જ નાની ઉંમરમાં યશસ્વી જયસ્વાલે પોતાની લાઈફમાં એડપ્ટ કરી લીધો. That is what he said કે આ ઉંમરે આટલી એડપ્ટેબિલિટી હોવી કોઈ વ્યક્તિમાં એ એની મેચ્યોરિટી બતાવે છે અથવા તો it's a sign of a great batsman to be, ભવિષ્યનો મહાન બેટ્સમેન બનશે એની એનો સંકેત છે. તો એટલા માટે એણે યશસ્વી જયસ્વાલ માટે કહ્યું અને what he said is right કે એણે જે રીતના રમ્યો છે આપણને આશ્ચર્ય થાય કે આનામાં તો છગ્ગો મારી દે આ માણસ, પણ એણે જવા દીધો બોલને તો અને ટીમ જીતી. તો આ બધી જ વસ્તુ ભેગી થઈ એટલે એણે કહ્યું કે ભાઈ, Yashasvi Jaiswal should have been the man of the match.
બિલકુલ, એકસો પચાસમાં ઓલ આઉટ થયા પછી પણ ટીમની અંદર કોઈ ચિંતા જોવા ન મળી, કોઈ એવો માહોલ નહોતો કે તમામ સ્ટ્રેસમાં આવી ગયા હોય. વાપસીનો કોન્ફિડન્સ એક જોવા મળ્યો, રાઈટ એરિયામાં બોલિંગ કરી, મુવમેન્ટનો લાભ લીધો છે. હવે બીજી ટેસ્ટ છે, તો બીજી ટેસ્ટમાં શું પરિસ્થિતિઓ બદલાશે?
નહીં નહીં, ડેફિનેટલી પરિસ્થિતિઓ બદલાશે, કારણ કે એ અલગ પ્રકારની પીચ હશે, અલગ પ્રકારની એની મૂવમેન્ટ હશે, અલગ પ્રકારની એનું આઈડેન્ટિફિકેશન હશે, અલગ પ્રકારનું ત્યાંનું વાતાવરણ હશે. તો થિંગ્સ will definitely change. તો આખી આખી ચેન્જ થઈ જશે. પણ ક્યાંક બુમરાએ બહુ સરસ વાત કરી. બુમરાએ પ્રેસ કોન્ફરન્સ એમ કીધું કે તમે મને આવી જ પીચો આપજો, આઈલ બી હેપી. જે પીચો પર ઓસ્ટ્રેલિયા રમી શકતું નહોતું એ પીચો પર ભારતે જબરજસ્ત બેટિંગ દાખવી, જબરજસ્ત બોલિંગ કરી અને જે રીતે પ્રદર્શન કર્યું, એટલે એણે કહ્યું કે તમે અમને ડરાવવા માટે તમે આ પીચ બનાવી છે, અમે આના અંદર ડર, તમને આવી પીચ આપો તમે. દરેક દેશ પોતાની રીતે પીચ બનાવે. આપણે જેમ સ્પિનરોની પીચ બનાવીને સ્પિનરો જ આપણને હરાઈ ગયા એવું થયું. એટલે અહીંયા આગળ એવું જ હતું. પર્થની વિકેટ તો કે ફાસ્ટ, ફ્યુરિયસ, ખતરનાક વિકેટ. આટલો મોટો હાવ ઊભો કર્યો હતો કે આ પીચ તો અનપ્લેએબલ છે, આમ છે તેમ છે, વ્હાઇટ અરે ગ્રીન ગ્રાસ ગ્રાસ હતું એટલે એ પણ એનો એડવાન્ટેજ એ લોકોના બોલર લઈ જશે. લીધો, એકસો પચાસ રન કર્યા ત્યાં સુધી લીધો. એ લોકોને આપણે એકસો ચારમાં આઉટ પણ કર્યા. તો માનું છું કે જે ટીમનું આખું જે જનૂન છે, ટીમનું જનૂન કોઈ પ્રેશર ટેન્શન લેવાની વાતનું નહોતું. આ એક જ રમત એવી છે કે જેમાં બીજી ઇનિંગ રમવાની હોય છે.
તમે પહેલી ઇનિંગમાં નિષ્ફળ જાઓ તો બીજી ઇનિંગમાં you can stand by, you can play your great inning, અને that is what has happen. તમે જુઓ, દરેકે દરેક બેટ્સમેનો જે સેકન્ડ ઇનિંગમાં બેટિંગ કરી, ફર્સ્ટ ક્લાસ બેટિંગ કરી, શાનદાર બેટિંગ કરી. તો એટલા માટે કહે છે કે પરિસ્થિતિ બદલે ભલે બદલાય, મેદાન બદલાશે, ત્યાં ત્યાંના પ્રમાણે જ. સૌથી મોટી વાત એણે જે કીધી છે, that is the adaptability of the player to be there on that pitch. A adapt કરવાનું છે કે એ પીચ ઉપર હું ઊભો રહીશ. આ જે જનૂન છે, આ જે જજ્બો છે, એ જજ્બો ક્યાંક ખેલાડીઓ બધા કે આ we are not scared, આપણે રમી લઈશું. તો જે એક્સેપ્ટન્સ હોય અથવા તો જે શીખવાની ધગસ, અને શીખવાની ધગસ એટલા માટે કહું છું because they were playing first match. ત્રણ ચાર ખેલાડીઓ હતા, પહેલી વાર ઉતર્યા હતા અહીંયા, પણ એ ક્યાંય ગભરાતા જોવા ના મળે આપણને. તો કહેવાનો મતલબ છે કે જો તમે તમારી લાઈફમાં લર્નિંગ પ્રોસેસ જે છે એ કોઈ ઉંમર નથી હોતી શીખવા માટેની. યુવા હો તમે કે તમે સિઝન ખેલાડી હોય, તમે શીખો, એડપ્ટ થઈ જાઓ કે મારે અહીંયા શું રમવાનું છે, આ આ રીતની મારી રમત, આને અહીંયા રમવા. એટલે યશસ્વી જયસ્વાલે બહુ સરસ કહ્યું કે હું મારી રીતે જ ડિસિઝન લેતો હતો કે મારે આ બોલને ફટકારવો, નહીં ફટકારવો, આમ તેમ. હું એ જ વિચારું છું કે જે મારી ટીમને જોઈએ છે એ પ્રમાણે હું રન્સ કરું. So this is what is. અને એણે એ પણ કહ્યું કે I don't think in century મારવું કે દોઢસો રન બનાવું, બસો રન, હું ફેસ મેનર પચાસ રન કર્યા, સો રન કર્યા, દોઢસો રન કર્યા, એ પ્રમાણે હું આગળ વધું. So this are good things you know when you have such type of cricketers in your team, you always tend to do good things. એટલે બીજી વિકેટ ઉપર પણ આપણે જઈશું તો આમ જોવા જઈએ તો પર્થની વિકેટ જ ખતરનાક ગણાય છે. બાકીની વિકેટ ઉપર ભારતે વિજય મેળવેલા છે અને બહુ સારું પ્રદર્શન કર્યું છે. એટલે એવું નથી કે આપણે સારું પ્રદર્શન કર્યું એટલે દર વખતે સારું કરીશું. They will also come back. આ કંઈ નાની સૂની ટીમ નથી, આ વર્લ્ડ ચેમ્પિયન ટીમ છે, એટલે કમબેક તો કરશે, but we are prepared. That message has gone to everybody.
બિલકુલ, અને જેટલા યુવા ખેલાડીઓ, જે નવા ચહેરા જે આપણને જોવા મળ્યા છે ટીમમાં, એક જવાબદારી લેવાની ભૂખ જોવા મળી છે. કોઈ નવોદિત ખેલાડી પણ નર્વસ નહોતો એ, કેમ કે એને એક પરફોર્મન્સનું જનૂન હતું. તો આ જ ટીમની સ્ટ્રેન્થ છે એમ કહીએ કેટલું સાચું?
સી, તમારી પાસે એક પરિવર્તન ટીમમાં ચાલી રહ્યું છે, એક ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે. સિનિયર ખેલાડીઓ જશે, નવા ખેલાડીઓ આવશે. આ જે અત્યારનો એ તબક્કો ચાલી રહ્યો છે, આ જે ખેલાડીઓ આજે તમને જોવા મળ્યા છે, આવતીકાલે નહીં હોય, સેકન્ડ ટેસ્ટ મેચમાં નહીં હોય એ લોકો, પોસિબલ છે, કારણ કે બીજા ખેલાડીઓ આવશે, એમની જગ્યા ભરાશે. શુભમન ગિલ આવશે, એ રોહિત શર્મા આવશે, એ આવશે, એમાં કોઈકને બહાર પણ બેસવું પડશે. પણ ક્યાંક ને ક્યાંક જે ખેલાડી રમીને ગયો છે, એક એવો સંદેશ બીસીસીઆઈને ચોક્કસ આપ્યો છે કે જ્યારે જરૂર પડે ત્યારે I am available and I am going to play. આ જે વસ્તુ છે એ મહત્ત્વની છે. તમે પરિસ્થિતિ પ્રમાણે જ્યારે રમો તો તમારું મેનેજમેન્ટ બી જોતું જ હોય કે હા ભાઈ, આણે કેટલી મુશ્કેલ સમયમાં એ રમ્યો છે. અરે કેએલ રાહુલની વાત લઈ લો, કેએલ રાહુલે સેન્ચુરી નથી મારી, but the way he has played. તો તમારે ક્યાંક ને ક્યાંક આ બધા ખેલાડીઓને બની શકે કે નેક્સ્ટ મેચમાં ના પણ રમતો હોય, પણ એ જ્યારે રમશે તો આવી રમત દાખવી શકે છે. કોન્ફિડન્સ અપાવવામાં આ લોકો સફળ. અને એટલા માટે યુવા ટીમને ખાસ કરીને આપણે કેમ એ કરવું પડે કે એમની જે એક્સેપ્ટેબિલિટી છે એ બહુ દમદાર છે. એમને ખબર છે કે મોહમ્મદ શમી આવશે તો કદાચ હર્ષિત રાણાને બહાર બેસવું પડશે, પણ તોય છતાં હર્ષિત રાણા જબરજસ્ત બોલિંગ કરી. So they everybody is hungry. એ સામેથી કહે છે કે અમને જવાબદારી તમે આપો અને અમે નિભાવીશું. હર્ષિતની વાત તમે લઈ લો કે તમે ઇવન કેપ્ટન બુમરાહની વાત લઈ લો કે યશસ્વી જયસ્વાલની વાત, કે એલ રાહુલની વાત, આ એક વસ્તુ બહુ અગત્યની છે, કારણ કે દરેક ખેલાડીને પોતાનો ઇમ્પેક્ટ એને મળેલી મેચમાં બનાવવાનો હોય છે. જો એને ટીમમાં રમવું હોય, લાંબા સમય સુધી સસ્ટેન થવું હોય, આવનાર ખેલાડીઓ અરે આવનાર જે મીન્સ કે જે આઉટગોઈંગ ખેલાડીઓ જે છે એમના સ્થાને ભારતીય ટીમમાં મજબૂતીથી રહેવું હોય તો આ કરવાની જરૂર, અને that is what exact is being done. સારું પરફોર્મન્સ જે છે એ માત્ર ને માત્ર હરીફાઈના કારણે છે, એ પણ ભૂલવું ના જોઈએ આપણે, કારણ કે બધાને ખબર છે બધે હરીફાઈ છે. ઓપનિંગમાં દસ બેટ્સમેનો છે, વન ડાઉનમાં દસ બેટ્સમેનો છે, બોલરોમાં પચાસ બોલરો છે. You got lot of people around, અને દરેકે દરેકની ભૂખ છે, જવાબદારીની ભૂખ. I want to take the response. આ એક વસ્તુ અગત્યની. કેપ્ટનને જ એકલો મજૂરી કરે એવું ના હોય. પહેલાંના જમાનામાં એવું હતું કે એક જ છેડેથી કપિલ દેવ બોલિંગ નાખ નાખ જ કરે, બસ આ બાજુ છેડો બંને પેલી બાજુ એનો જ બોલર, એની સામે કોઈ બોલર બીજો હતો જ નહીં. હવે એવું નથી, કોઈ બે ઓવર નાખવા આવે છે તો બે ઓવરમાં નાખીને વિકેટ લઈ જાય છે. સો આ જવાબદારીની ભૂખ જે છે, અને એ પણ યુવા ખેલાડીઓમાં, એ ક્યાંક ભારતીય ટીમને બીજી ટીમથી થોડીક અલગ કરે છે.
બિલકુલ, આપણે આગળ વાત કરીએ, કેએલ રાહુલ અને વિરાટ કોહલીનો ખાસ ઉલ્લેખ કર્યો છે. એક વિપરીત સ્થિતિના ફાઇટર્સ કયા એણે, કેમ, કેવી રીતે?
સી, તમે આજે કેએલ રાહુલની આપણે વાત કરીએ, મને કે આ ખેલાડી પ્રત્યે એટલે વધારે એની સંવેદના જોડેલી છે કે because ઘણીવાર આવે છે ટીમમાં, ટીમમાંથી બહાર મૂકે છે, કોઈ વાર એને ઓપનિંગમાં રમાડે, કોઈ દાડો એને ચોથા ક્રમે રમાડે, કોઈ વાર એને સાતમા ક્રમે રમાડે, કોઈ વાર મિડલ ઓર્ડરમાં એ બેટિંગ કરે. એનું સ્થાન નિશ્ચિત નથી ટીમમાં. એને ખબર છે કે આવતી મેચમાં હું હોઈશ પણ ખરો, નહીં પણ હોઉં, કારણ કે સ્વાભાવિક જ છે, રોહિત શર્મા આવશે એટલે ઓપનિંગ એને નથી કરવાનું, એને નથી કરવાનું તે કયા સ્થાને રમશે? બીજા સ્થાન ઉપર સારું રમ્યો, ત્રીજા સ્થાન પર બેટ્સમેન સારું રમ્યો તો એ ક્યાં રમશે? તો ધેર્સ લોટ ઓફ, પણ તે છતાંય આ ખેલાડીની જે ક્ષમતા જે છે, ક્ષમતા કે તમે મેન્ટલી પ્રિપેર્ડ છો કે તમે રમવાના છો, રોજ સવાર ઉગે ને તમે કહો કે I am the man of the day today, એ જે પરિસ્થિતિ છે ને એ બહુ અગત્યની. એને ખબર છે હું ઓપનિંગમાં રમું, વન ડાઉન રમું, ચોથા ક્રમમાં ના રમું, પણ આઈ એમ રેડી.
હું આ કામ કરવા તૈયાર છું. એટલે આ બહુ જ મોટી વસ્તુ છે કે તમે ટીમમાં તમારું સ્થાન નિશ્ચિત બનાવી નથી શક્યા, કારણ કે તો વિકેટ કીપિંગ બી કરે છે, વિકેટ કીપર તો પંત છે જ, એટલે એને એ રીતે પણ તક ના મળે. એટલે એને બેટ્સમેન તરીકે રમવું, બેટ્સમેન રમવું તો કયા કયા સ્થાને રમે? કોઈ એવું જગ્યા ખાલી નથી. ઓપનિંગ બેટ્સમેન તમારી પાસે રોહિત શર્મા છે, યશસ્વી જયસ્વાલ છે, ત્યાર પછી શુભમન ગિલ છે, ત્યાર પછી વિરાટ કોહલી છે, ત્યાર પછી રિષભ પંત છે. તો આ બધી પરિસ્થિતિમાં તમે તમારું સ્થાન મજબૂત કરી શકો એવો આ ખેલાડી. અને ઓલવેઝ કન્સિસ્ટન્ટ, ક્યારેય રમ્યો નથી, ટીમમાં રહ્યો નથી, ઓલવેઝ આવે જાય આવે જાય આવે, તે છતાંય એ જ ખેલાડીને ટીમમાં સિલેક્ટ કરવામાં આવે છે. કેમ? કારણ કે એનામાં એડપ્ટેબિલિટી છે કે હું આ મેં આ એક મેચ રમું રમતો એવું નથી, હું સો મેચ મારે રમવાની છે એ જ કોન્ફિડન્સથી રમે છે. અને that is what is required. Coming to Virat Kohli, એને તો આવી કેટલી અસંખ્ય પરિસ્થિતિઓમાં વિરાટ કોહલીએ ભારતને જીતાડ્યું છે, બહાર કાઢ્યા છે. ફાઇટર કહી લો તમે કે આટલી બધી એક્યાસી સેન્ચુરી, તમે વિચાર તો કરો, એને તો આ ઇન્ટરનેશનલ લેવલે. ઠીક છે, ખરાબ સમય તો દરેકનો આવે છે, પણ એ ખરાબ સમયમાં તમે એમ કહો કે આ ખેલાડી આપણો કામનો નથી, એવું ના બને. કારણ કે પર્સનલી તો બધા બધા પોતપોતાની રીતે કે યાર કોહલી નથી રમતો, બહાર મૂકી દો એને, it's not possible. અને he carries the maximum experience of visiting Australia for five times, ચાર અથવા પાંચ વિઝિટ એની છે, એનો કેટલો અનુભવ, અને આ સૌથી વધારે રન્સ એણે બનાવ્યા છે અત્યાર સુધીમાં સૌથી. એટલા માટે વિરા જસપ્રીત બુમરાહે જ કીધું કે તમે શું વાત કરો છો? એક એક બહુ સરસ વાત આવી હતી વચમાં, જ્યારે વિરાટ કોહલી કેપ્ટન હતો ત્યારે એણે કહ્યું કે રોહિત શર્મા ટી ટ્વેન્ટી ટીમમાં પડતા કેમ નથી મૂકતા? તો એ હસવા માંડ્યો કે તમારે નોકરી છોડાવી, એને પડતો મૂકવાનો હોય કોઈ દાડો? કે કેવો સવાલ કરો છો? તો આ રિસ્પેક્ટ છે. અહીંયા પણ જે છે બુમરાહને રિસ્પેક્ટ છે ખેલાડી માટે કે જેને આખી દુનિયા રિસ્પેક્ટ આપે છે, આખી દુનિયાના રેકોર્ડથી પરિ પરિચિત છે, વાકેફ છે, એને ખબર છે કે એ ખેલાડીની હાજરી માત્ર આખી ટીમના માટે બુસ્ટિંગ હોય છે. Look at him, any time તમે એને ઇન્વોલ્વ નહીં જોવા મળો, એના જેટલો hundred percent two hundred percent involve માણસ તમને મેદાન ઉપર કોઈ જોવા નહીં મળે. બોલ ચૂકી જાય તો એના હાથ ઉપર થાય, બોલ ડ્રોપ થાય કે તો એના હાથ ઉપર થાય, કુદાકૂદ કરવાની હોય, એ એક્સપ્રેસ કરવાનું હોય. It means you are involving yourself in every activity on the ground. So this is what is Virat Kohli. એટલે વિરાટ કોહલી તો ખેર એ તો ઇવન વિરાટ, મારે જસપ્રીત બુમરાહની પણ દુનિયાનું કોઈ પણ બેટર એ વાત કરશે. Not only that, even captain are પરેશાન. કમિન્સના માટે માથાનો દુખાવો વધી ગયો. અત્યાર સુધી કમિન્સને એમ હતું કે અચ્છા, કાલે બહુ સરસ એક વાત મેં સાંભળી અને કે કમિન્સને કહ્યું કે તમે રોહિત કેપ્ટન તરીકે આવશો તો શું થશે એમ. એટલે રોહિત એણે કહ્યું કે રોહિત કેપ્ટન તરીકે આવશે અમને ચાલશે કે છે, we are comfortable. તો કે કેમ, આ બુમરાહ આવે તો શું થાય? તો કે બુમરાહ આવે ને તો એની સાથે વિરાટ કોહલી એક્શનમાં આવી જાય અને એ બે જણા ભેગા થઈને અમને બહુ હેરાન કરી નાખે છે. So this is what is Virat Kohli. એ જ્યાં જો કોઈની સાથે જોડાઈ જાય તો એ પરેશાન કરે એવી ટીમ બની જાય. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ બધી છે કે જે વિરાટ કોહલીને એનો એક મહત્ત્વનો સદસ્ય બનાવે.
બિલકુલ, રોહિતની કેપ્ટનશીપ વિશે જે બુમરાહે કહ્યું અને બીજી ટેસ્ટમાં કેપ્ટન્સી માટે નહીં કહું, આ સ્ટેટમેન્ટ છે એનું, તો આ સ્ટેટમેન્ટ શું સૂચવે છે?
સી, દરેકે દરેક ખેલાડીને ભારતનો કેપ્ટન બનવાનું તો સપનું હોય છે. ઘણા ઘણી બધી વાર કેપ્ટન બનતા હોય છે, ઘણાને અમુક જ ચાન્સ મળે છે. જેવી કે જસપ્રીત બુમરાહ, ઇંગ્લેન્ડ સામે જે ટેસ્ટ મેચમાં એમને ચાન્સ મળ્યો, we lost that match. આ મેચમાં ચાન્સ મળ્યો, he has won the match. એટલે એણે પૂછવામાં આવ્યું કે જે રીતે કેપ્ટનશીપ કરી આ વખતે એની કેપ્ટનશીપ પણ વખણાઈ, એની બોલિંગ પણ વખણાઈ, everything was in line. એટલે કોઈ પૂછ્યું કે હવે તમે એમ કહેશો કે ભાઈ હવે મને થોડી વાર ઊભો રહો, હું જીતું છું તો? એટલે એણે કહ્યું કે એવું નથી હોતું, જેના સ્થાને જે હોય એ આવે ત્યારે અમે એ સ્થાન ખાલી કરી દઈએ છીએ. હું એમ નહીં કહું કે મારે કેપ્ટન, પણ હા, એક વસ્તુ ચોક્કસ છે કે મારી પહેલી ટેસ્ટ મેચનો અનુભવ હું ચોક્કસ રોહિતને જ્યારે જરૂર હશે ત્યારે એને, અને રોહિત શર્માને તો પાંચ વખત ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સ બની એનો કેપ્ટન એ જ છે, તો એટલે ક્યાંક એના ઉપર એક રિસ્પેક્ટ બી છે. અને બીજી વસ્તુ એ છે કે Jasprit Bumrah is always ready to help the team in case it is needed. એની એડવાઇસની જ્યાં જરૂર પડશે ત્યાં આગળ એડવાઇસ આપશે. So that is what Jasprit Bumrah is.
બિલકુલ, અને આમ તો કાર્યક્રમ અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ મારે એવો પૂછી લેવો છે, કેમ કે એક હજી એક સ્ટેટમેન્ટ એનું છે કે મારા પુત્રને આ રોમાંચક ટેસ્ટ અને જીતની વાત એ જ્યારે મોટો થશે ત્યારે હું કહીશ, એટલે આ સ્ટેટમેન્ટ શું સૂચવે છે?
અને બહુ બહુ સારામાં સારી વાત છે, because એનું એને એનું કહેવું એવું, એનું ફેમિલી ત્યાં હતું એટલે એને કંઈક એક્શન કે એટલે કોઈ પૂછ્યું કે ભાઈ તમે શું ત્યાં આગળ એ કહેતા હતા એમ, તો કે મારો સન ને મારા વાઈફને એ લોકો જુએ છે મેચ, બટ એમ કે મારો છોકરો તો હજુ નાનો છે, પણ હું જ્યારે એ કરીશ તો I will share with him કે હું આ રીતના આ વખતે એમાં તું પણ ત્યાં હતો એમ. So his presence was also there. એણે કીધું કે હું વર્લ્ડ કપની ફાઇનલમાં ગયો ત્યાં પણ આ બંને સાથે હતા, તો વર્લ્ડ કપની ફાઇનલ રમ્યા ત્યારની વાત પણ હું કરીશ અને આ ટેસ્ટ મેચની પણ વાત કરીશ. બહુ ઓછા લોકો હોય છે કે જેને પોતાના ભૂતકાળમાંથી કંઈક ચેરિશ કરીને નવી પેઢીને આપવાનું હોય છે. આ એક ખેલાડીઓ છે કે જેમણે ભારતને ગૌરવ અપાવ્યું છે, એ ગૌરવ એ બીજી પેઢીમાં ટ્રાન્સમિટ કરશે, ટ્રાન્સફોર્મ કરશે, એ આપણે ક્યાંક જોવાનું છે.
બિલકુલ, અશોકભાઈ, જે પ્રકારે આપ કાર્યક્રમમાં જોડાયા અને આ તમામ રસપ્રદ ચર્ચાઓ કરી એ બદલ આપનો આભાર.
Thank you.
તો સ્પોર્ટ્સ શોમાં આજે વાત બુમરાહના પ્રેસ કોન્ફરન્સ વિશે એટલા માટે કેમ કે જે પ્રકારના સ્ટેટમેન્ટ્સ તેણે આપ્યા છે તે જ સૂચવે છે કે એક વ્યક્તિ કે જે તેના કારકિર્દીમાં આટલી સરસ રમત આપ્યા બાદ પણ કેવી રીતે ડાઉન ટુ અર્થ રહી શકે છે, કેવી રીતે બીજા લોકો માટે સારું બોલી શકે છે, એક અલ્ટિમેટ ફેમિલી મેન એટલે બુમરાહ એવું ચોક્કસપણે કહી શકાય. તો બોર્ડર ગાવસ્કર ટ્રોફી અને ઓસ્ટ્રેલિયા સામે જ્વલંત સફળતા મેળવી છે. આગળ જતા હવે કેવું પરફોર્મન્સ રહેશે તેના પર નજર રહેશે. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.